તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, લગભગ દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે એમાં હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, તીખાશ પ્રમાણે ગરમ મસાલો એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. હવે એમાં અડધી ચમચી અજમો લઈશું અને થોડો ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી જેટલો. હવે એમાં આપણે તેલ એડ કરીશું દોઢ ચમચી. હવે એમાં છાશ નાખીને લોટ તૈયાર કરી લઈશું. આપણે સારી રીતે લોટ બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું છે મેં, અને અહીંયા આપણે લોટમાંથી આવી રીતે રોલ વાળી લઈશું. એકદમ પાતળા રોલ વાળવાના છે, એને આપણે બાફવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લોટમાંથી બધા રોલ વાળી દીધા છે અને બાફવા મૂકી દીધા છે. તેમાં આપણે અત્યારે કશું મીઠું કે કોઈ એડ નથી કરવાનું. હવે આને પાંચથી દસ મિનિટ આપણે બાફવા મૂકીશું. તો એકદમ ઇઝી રેસીપી છે અને ફટાફટ થઈ જાય છે. ઢોકળીની શાક બનાવવાની બધાની અલગ અલગ રીત હોય છે અને ઘણી પણ રીત છે, પણ મને આ રીત બહુ જ ઇઝી પડે છે એટલે હું ઢોકળીનું શાક આ રીતે જ બનાવું છું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીત મુજબ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઝડપી બની જાય છે. તો અહીંયા આપણે બધી ઢોકળી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તેને આપણે હવે કાઢી લઈશું. તો અહીંયા મેં બધી ઢોકળી કાઢી લીધી છે. એકદમ સરસ રીતે આપણે બધી ઢોકળી બફાઈ ગઈ છે. તો હું તમને એક કટ કરીને બતાવું છું. તો તમે જો જોઈ શકો છો, જો ચાકુની મદદથી એકદમ સરળથી ઢોકળી કટ થઈ જાય છે. જે એકદમ સરસ આપણે અંદર બહાર બફાઈ ગઈ છે, નરમ એકદમ એવી ઢોકળી. તો હવે એને આપણે તમે બધા પીસ પાડી લીધા છે આવી રીતે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો એ સરસ આપણી પેસ્ટ તૈયાર છે. હવે પેનમાં જીરું એડ કરીશું, રાઈ એડ કરીશું અને ચપટી હિંગ આપણે એડ કરીશું. હવે જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીશું. સારી રીતે સંતળાઈ જાય એટલે આપણે મસાલો એડ કરીશું. તો હવે એમાં આપણે લાલ મરચું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને અમે છાશ એડ કરીશું. આમાં થોડી ખાટી છાશ હશે તો સરસ ટેસ્ટ આવશે. હવે આપણે મીઠું એડ કરીને બધો મસાલો મિક્સ કરી દઈએ. હવે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું.
હવે જે આપણે બાફ્યું હતું એ પાણી હતું ને, એ પાણી આપણે એડ કરવાનું છે, એને ફેંકી નથી દેવાનું. આપણે હવે સરસ રસો ઉકળી ગયો છે. હવે એમાં આપણે બધી જ તૈયાર કરેલી ઢોકળી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે દસ મિનિટ ઉકળવા દઈશું. ઉપરથી લીલા ધાણા નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણી ઢોકળીનું શાક તૈયાર છે.